હેલો મિત્રો, તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સારી એવી કન્ડિશનમાં ઓમની વાન લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી, નવા સીટ કવર નાખેલા, એકદમ સાચવેલી ગાડી, second owner, petrol plus CNG, સીએનજીની entry કરેલી, ચારો ચાર ટાયર નવા, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ઘરઘરાવ ગાડી છે, સારી એવી કન્ડિશનમાં છે. 2011નું મોડલ છે, સેકન્ડ ઓનર છે. તો કોઈ મારા મિત્રને ઓમની વાન 2011ની લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 1,45,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. મિત્રો, આજે તમારા માટે 2016ની ફર્સ્ટ ઓનર, સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી, નવા સીટ કવર નાખેલા, 5 seater ગાડીનો માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો.
Eco ટર
કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે અને આ કિલોમીટર ફરી છે માત્ર 62,000 કિલોમીટર, શોરૂમ રેકોર્ડમાં ચાલેલી છે, ઘર ઘરાવ ગાડી છે.
એકદમ
તો કોઈ મારા મિત્રને 2016ની ફર્સ્ટ ઓનર 5 seater લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 3,90,000 રૂપિયા.
Eco
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.
અંદર
આજે તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી બલેનો, તમે પણ બલેનો શોધતા હોય તો આ વિડીયો તમારા માટે રામબાણ છે. 2020ની ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, સારી એવી કન્ડિશનમાં, ચારો ચાર ટાયર નવા છે, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે, માત્ર 55,000 કિલોમીટર જેન્યુઇન ચાલેલી છે, એકદમ શોરૂમ રેકોર્ડમાં ચાલે.
છે.
ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે. તો કોઈ મારા મિત્રને બલેનો લેવાની ઈચ્છા હોય, 2020ની ફર્સ્ટ ઓનર, પ્યોર આની કિંમત રાખી છે માત્ર 1,10,000 રૂપિયા.
6
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સસ્તામાં સસ્તી તુફાન લાવો, તો આજે તમારા માટે સસ્તામાં સસ્તી સારી એવી કન્ડિશન, અત્યારે તુફાન મળવું બહુ જ મુશ્કેલ છે, તો અમારી પાસે તમને હાજરમાં મળશે સારી એવી કન્ડિશનમાં 2016ની, ચારે ટાયર સારી એવી કન્ડિશનમાં, વીમો પાર્સિંગ ચાલુ, અંદરનું ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે અને ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો.
અત્યારમાં
કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે. કોઈ મારા મિત્રને તુફાન લેવાની ઈચ્છા હોય, થર્ડ ઓનર છે, સારી એવી કન્ડિશનમાં છે, આની કિંમત રાખી છે માત્ર 8,75,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર થઈ જશે, તમારું માન સન્માન થઈ જશે. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. ડિમાન્ડ હોય છે કે શોરૂમ રેકોર્ડમાં ચાલેલી Eco 5 seater લાવો, તો આજે તમારા માટે શોરૂમ રેકોર્ડમાં ચાલેલી એકદમ શોરૂમ કન્ડિશન 2020ની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ પ્લસ CNG, સીએનજીની entry કરેલી, ફૂલ એસેસરી કરેલી, 30,000 રૂપિયાની તો એસેસરી કરાયેલી, ચારે ચાર ટાયર સારી એવી કન્ડિશનમાં છે. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે અને અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. અમારી પાસે તમને દરેક મોડલમાં Eco જોવા મળશે. તો કોઈ મારા મિત્રને 2020ની ફર્સ્ટ ઓનર, લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 8,45,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો. મિત્રો, આજે તમારા માટે ફૂલ એસેસરી કરેલી 2016ની ફર્સ્ટ ઓનર, સારી એવી કન્ડિશન, પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો સ્ક્રેચીસ, ગોબા ગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે અને આ કિલોમીટર ફરી છે માત્ર 78,000 કિલોમીટર. એસેસરીમાં બધું જ લાગેલું છે. મારા મિત્રને 2016ની Eeco 5 seater લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 3,85,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ આવશો તો થોડું ઘણું માન સન્માન થઈ જશે. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.